સંજય ગોરડિયા હસાવતો નથી, જો હું રીટાયર થઈ જઈશ.
તું એની પાછળ પાછળ ભાઈ થઈ ગયા.
મારું કેરેક્ટર, જે અમારી મુખ્ય અભિનેત્રી છે માનસી પારેખ, ફિલ્મમાં પણ એનું નામ માનસી જ છે અને એના બોસની ભૂમિકામાં હું છું. ખૂબ જ સરસ કેરેક્ટર છે, મારા દાવનું કેરેક્ટર છે, મને ધ્યાનમાં રાખીને લખાયેલું કેરેક્ટર છે. અને જેમ તમે નાટકમાં તમે મને જોઈને હસો છો, એવી રીતે જ ફિલ્મની અંદર પણ તમે ઉછળી ઉછળીને મારા ડાયલોગ ઉપર હસશો. રસોડામાં રાજ કરે એ જ મહારાણી હોય. હા, એ ઘણીવાર દુઃખદ વાત પણ બને છે, પણ મોટા ભાગે એ વાત ખૂબ જ સારી છે કે હું સિરિયસ વાત કરતો તો એ લોકો એને હળવાશથી લે, એ મને ખૂબ જ ગમે છે. ખૂબ જ સરસ ફિલિંગ છે. નવા નવા કલાકારો આવે છે આજકાલ, જેને આપણે ઝેનઝી કહીએ છીએ, એ બધા કલાકારો પણ આવે છે અને એ બધા કલાકારો સાથે કોમ્પિટ કરવાની મને બહુ મજા આવે છે. અને મને હંમેશા એમ થાય કે આ લોકો જે પ્રકારની એનર્જી રંગભૂમિ ઉપર અને સિનેમામાં દાખવે છે, એવી જ એનર્જી હું પણ ફિલ્મમાં કે નાટકમાં દેખાડું. મારે કોઈ મેસેજ નથી આપવો. હું લોકોને હસાવું એ જ મારો સૌથી મોટામાં મોટો મેસેજ છે. મિત્રો, જે દિવસે તમને એમ લાગે કે સંજય ગોરડિયા હસાવતો નથી, બહુ બોર કરે છે, એ દિવસે તમે મને જણાવી દેજો, હું રીટાયર થઈ જઈશ.